Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાથી પીડાતા વડોદરા શહેરના તાંદલજા, આતિફનગર, રહેમતનગર અને ખુશ્બુનગરના રહીશોએ આજે તાંદલજા વિસ્તારના આગેવાન વસીમ શેખની આગેવાનીમાં વડોદરા મહાનગરપાલિકામાં મોરચો લઈને આવ્યા હતા અને પાલિકાના કમિશનર શ્રી દિલીપ રાણાને આવેદનપત્ર આપી પાણી અંગેની રજૂઆત કરી હતી. તેઓના જણાવ્યા મુજબ ઉપરોક્ત વિસ્તારમાં અંદાજે 300થી વધારે મકાનોમાં છેલ્લા ઘણા વર્ષોથી પીવાના પાણીની સુવિધાઓનો અભાવ છે. જ્યારે પાલિકા દ્વારા પાણી વેરો સહિત અનેક કરવેરા ઉઘરાવવામાં આવે છે અને પાયાની સુવિધા અપાતી નથી, જે કોર્પોરેશનની મૂળભૂત ફરજોમાં આવે છે. સ્થાનિકોએ વધુમાં શું કહ્યું તે સાંભળીએ. રિપોર્ટ સાદિક કાજલવાલા.
આજે શેની રજૂઆત લઈને આવ્યા છો?
વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા આતિફનગર, રહેમતનગર તથા આતિફનગરમાં વર્ષોથી પાણીની લાઈન નથી, ના પાણીના કનેક્શન છે. સ્થાનિકોએ અવારનવાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને ફરિયાદ કરવા છતાં આજ દિવસ સુધી તેમને કનેક્શન આપવામાં નહીં આવ્યા. અને સૌથી અગત્યની વાત તો એ છે કે આતિફનગરના 105 ઘરોમાં પાણીની નલિકા નથી, તે છતાં પણ 7થી 8 વર્ષના વેરા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રહીશોને આપવામાં આવ્યા છે. તો મારું કહેવું એ જ છે કે જ્યાં વેરા નથી, જ્યાં પાણીની લાઈન નથી, ત્યાં વેરા આપીને તમે શું સાબિત કરવા માંગો છો? કેમ કે પાણી કર માંગી રહ્યા છો તમે, તો પાણી જેવી પ્રાથમિક સુવિધા તો આપો તમે રહેવાસીઓને, ગરીબ લોકોને. તો મારે કહેવું એ જ છે કે 105 ઘરોના વેરા બાદ કરવામાં આવે પાણી કર તથા વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના આતિફનગરમાં પાણીની નલિકા નાખવામાં આવે. અને રહેમતનગરના રહીશો દ્વારા 2021માં તેમની પાણીની નલિકા પાસ થઈ ગઈ હોવા છતાં અને એ વખતે 1500 રૂપિયા લેખે ચાર્જ ભર્યો હોવા છતાં આ દિવસ સુધી ત્યાં પાણીની નલિકા નાખવામાં આવી નથી. તેથી મારી માંગણી એ જ છે કે આ તમામ વસવાટોમાં પાણીની નલિકા નાખવામાં આવે.
સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
આંદોલન કરીએ છીએ, આનાથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આપનો પરિચય?
વસીમ શેખ, શહેર કોંગ્રેસ મહામંત્રી.
શું સમસ્યા શું છે પાણી?
પાણી જ નથી. આજે 15 વર્ષથી પાણી નથી પીવાનું.
લાઈન નથી.
પીવાનું પાણી જ નથી બસ.
કોને કોને રજૂઆત કરી?
અમે બધાને રજૂઆત કરી છે. કેટલી એક વખત રજૂઆત નથી કરી. ગમે જ્યારે બી વેરો આવે છે એટલી વાર અમે રજૂઆત કરીએ છીએ.
એટલી વાર અમે
એવું નહીં કે આજે કરી છે, 15 વર્ષથી આવી જ રજૂઆત અમે કરીએ છીએ.
કેટલા સમયથી પાણી?
15 વર્ષથી પાણી નથી. મને તો ત્યાં 15 વર્ષ થઈ ગયા છે, એટલે મને ખબર છે કે 15 વર્ષથી પાણી નથી.
બહુ પાણીનો પ્રોબ્લેમ થાય છે, ગમે તે પાણીઓ લઈને આવે.
ત્યાં પહેલાના જે રહેતા હોય એમને ખબર, પણ મને તો એટલી જ ખબર છે.
આવી રીતની અમે અરજીઓ પણ નાખી છે કે અમારી લાઈન નથી.
સિંધી રહેમત બાનુ.
અમારી લાઈન નથી તોય અમને વેરો ચડી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।